આમ જોઈએ તો હાથની અંદર આવું ઝાડુ આવી ગયું છે, એટલે સફાઈ અભિયાન અત્યારે ચાલુ છે કે જે કાંઈ આમ આદમી પાર્ટીનો જે કચરો હતો, જે કોંગ્રેસનો કચરો હતો, એ બધો કચરો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યો છે. એટલે કોંગ્રેસ નથી તૂટી રહી, નથી આમ આદમી પાર્ટી તૂટી રહી. આ તો ઝાડુ કોંગ્રેસના હાથમાં આવી ગયું છે એટલે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. આ બધો કચરો અત્યારે છે એ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જઈ રહ્યો છે. તમે જોયું છે કે ગુજરાતની જનતાએ 156 સીટ ભારતીય જનતા પાર્ટીને આપી હતી અને મોદી સાહેબ આજે ગેરંટીની વાત કરે છે. જો ખરેખર મોદી સાહેબે કામ કર્યું હોય 9 વર્ષમાં કેન્દ્ર સરકારમાં, ભારતીય જનતા પાર્ટીએ 27 વર્ષમાં જો કામ કર્યું હોય તો આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડવાની જરૂર ન પડે, કોંગ્રેસના ધારાસભ્યને તોડવાની જરૂર પડે નહીં. 10 વર્ષના મોદી સરકારના શાસનમાં તમે જોયું છે કે 9 રાજ્યની સરકાર પાડી દીધી, નવ રાજ્યની સરકાર, તો એને સરકાર પાડવાની જરૂર ન પડે. એટલે આજે તમે જુઓ તો મોદી સાહેબને ખુદને ગુજરાતની જનતા ઉપર ભરોસો નથી, એટલે આ કોંગ્રેસના ધારાસભ્યોને, કાર્યકર્તાઓને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને તોડવાની જરૂર પડે છે, લોભ લાલચ આપી અને સામ દામ દંડ ભેદ કરીને. પણ ચોક્કસપણે આજે કોંગ્રેસમાં અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ ખૂબ મજબૂત છે. આજે આ ચૂંટણી ઇન્ડિયા એલાયન્સમાંથી ઉમેશ મકવાણાનું નામ તો જાહેર થયું છે, પણ એ લડવાની છે મારી ભાવનગરની જનતા, બોટાદની જનતા, મારી સિહોરની જનતા લડી રહી છે.
ઓકે ભાઈ.